જો ચાલુ થઈ ગયું ને લાલ?
હા.
હવે આ ચાલુ રાખવાનું. હું તમારી સામે આવું એટલે મને પૂર્વ અહીંથી જોજો, આખે આખું બરાબર બતાવું છું.
હા, બરોબર.
બરાબર ને?
હા.
દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો આજે આવ્યા છે આપણે વાંકાનેરના મચ્છુ બ્રિજ ઉપર આવ્યા છે, જે રાતીદેવડી પાસેનો જે બાયપાસ પુલ છે, જે 1.5 વર્ષ પહેલા તૂટી ગયેલું એક ખાનું જે છે એને બનાવતા બનાવતા આજે 1.5 વર્ષ થવા આવ્યું છે અને આ ખાનું ભરાઈ ગયું એને પણ એક મહિના ઉપર થયું છે. હવે ફક્ત રેલિંગ બનાવવાની બાકી છે, તો રેલિંગ તાત્કાલિક બનાવવી જોઈએ અને રેલિંગનું કામ ચાલુ હોય તો પણ આ પુલ બની ગયો છે, તો તાત્કાલિક એને જે પુલને ચાલુ કરી અને જે વાંકાનેર શહેરમાં જે ટ્રાફિકની જે સમસ્યા જે છે એને હલ કરવી જોઈએ. કારણ કે જો સ્કૂટરવાળા અહીંથી તો ચાલે જ છે, તો તમે ખરેખર વચ્ચેનું જે નાલું જે છે, વચ્ચેનો જે ગેપ જે બનાવ્યો છે એની અંદરમાં તમે વ્યવસ્થિત કરી અને જો પુલ ચાલુ કરવામાં આવે તો ખરેખર વાંકાનેર શહેરની એક ટ્રાફિકની સમસ્યા હલ થઈ શકે એમ છે. કારણ કે તમે જે આ સાઈડની જે રેલિંગ બનાવો છો એ બનાવતા બનાવતા તો હજી એકાદ બે મહિનો નીકળી જશે, તો ત્યાં સુધી આ પુલ બંધ રહેશે. તો ખરેખર રેલિંગ પણ બનાવવાનું ચાલુ રાખવું જોઈએ અને સાથે આ પુલનું ઉદ્ઘાટન કરીને ખરેખર અને પુલને ચાલુ કરવું જોઈએ, જેથી કરીને જે વાંકાનેર શહેરની ટ્રાફિક સમસ્યા છે એ હલ થાય. જે વાંકાનેરના જે નેતાઓ જે છે એને પણ મારી વિનંતી છે કે તમે તાત્કાલિક આના ઉપર ધ્યાન આપો અને વાંકાનેરનો આ પુલ જે છે એ ફક્ત રેલિંગ બનાવવા માટે થઈને અત્યારે બંધ પડ્યો છે, તો રેલિંગ તાત્કાલિક બનવી જોઈએ અને તાત્કાલિક આ પુલ ચાલુ થાય એવી લાગણીને વાંકાનેર શહેરની માંગણી છે. હું આપને બતાવું છું, જો તમે જોઈ શકો છો, જો આ બતાવો છો, જો આ જો અત્યારે આ બનાવવાના, જો આ ચાલુ છે, જો અહીંયા આવો મારી સાથે. જો અત્યારે આ ભરપાઈ કરવાનું કામ ચાલુ છે. જો આ ભાઈ જે છે એ અમારો ભાટી ટીવીનો વિડીયો ઉતારે છે, બહુ સારી વાત છે. લ્યો, જો અત્યારે અહીં ભરાઈનું કામ ચાલુ છે, ભરાઈ કર્યું ને પેલું અહીંયા, જો અહીંયા બતાવો, જો આ બધા ભરાઈ કરી છે અત્યારે. જો અહીંયા આ બધું બતાવો છે જરાક. જો कितना दिन लगेगा?
ગુજરાતીમાં જ વાત કરો ને, બધા એના જ છે.
એ હા, તો કેટલો ટાઈમ લાગશે? આ અહીં નજીક આવી જાઓ.
એ સાહેબ, હવે છે ને બહુ જાજુ કામ બાકી નથી રેલિંગ.
હા હા હા
વધી વધીને દસક દિવસનું કામ છે રેલિંગનું, બાકી તો બધું સમજી લો ને કે 80% તો અત્યારે કામ પહોંચી ગયું છે આપણું રેલિંગનું. અમે ચાલુ કર્યું અને હજી આ રેલિંગ ચાલુ કરી દિવાળી પહેલા 20 દિવસ થયા, ત્યાર પછી આ હજુ ચાલુ કર્યું અને 5 દિવસ થયા. ટોટલ અમારે 25 દિવસમાં 70% કામ રેલિંગનું થઈ ગયું છે. તમારી નજરની સામે જ છે બધું. પણ ટૂંકમાં શું છે, આગળના જે કામકાજ હોય એનો અમારો વિષય નથી, અમે ફક્ત આ રેલિંગ માટે છે.
એમની પણ તો પછી પુલનું આના ઉપરનું ફેસિંગનું કામ કોણ કરશે?
એ બધું તો અમારા ખ્યાલમાં અમે ફક્ત આ રેલિંગ માટે છીએ સાહેબ. અમારી આખી ટીમ છે 15 જણાની, આ રેલિંગ માટે છે.
બરાબર છે.
અમારું કામ ચાલુ કર્યું ત્યારથી તારીખથી માંડીને આજે ગણો તો અમારે 20 થી 25 દાડા જ થયા છે.
બરાબર છે.
25 દિવસમાં આ 700 મીટર રેલિંગ કોઈ ગુજરાતમાં એવી કંપની નથી કે આપણને એક મહિનાની અંદર આ 700 રનિંગ મીટર રેલિંગ કરી આપે.
બરાબર છે.
હું આ સામાન શીખે કામકાજ સંભાળું છું આખા ગુજરાતમાં.
શું નામ તમારું?
દિલીપભાઈ ઝાલા.
ઝાલા.
હા.
શું તમારી એજન્સીનું શું નામ?
JMM construction.
જો દિલીપસિંહ ઝાલા કહે છે કે ભાઈ આ રેલિંગનું કામ 8 દિવસમાં ને?
હા, બસ 8થી 10 દિવસમાં ફાઇનલ થઈ જાય સાહેબ.
જો 8થી 10 દિવસમાં કામ પૂર્ણ થઈ જશે તો ખરેખર જો એ કામ પૂર્ણ થઈ જતું હોય તો ઉપર એક ફેસિંગનું જ પછી બાકી રહે ને?
ના ના, એ એક્સપ્રેશન જોઈન્ટ ને એ અલગ ટીમ આવે, એના જોઈન્ટ બદલાવાના હોય, પછી આમાં જે કઈ બીજું કામકાજ હોય તો એના માટે અલગ હોય સાહેબ.
આપણે હા હા, જો એ જોઈન્ટ બદલાવાનું અને એના ઉપરનું ફેસિંગનું કામ જે છે એ અલગ કરવામાં આવે છે તો તાત્કાલિક એની સાથે પણ કામ કરે તો થઈ શકે ને?
હા, એ તો અલગ ટીમ આવે સાહેબ એના માટે.
હા, પણ અલગ ટીમ આવે પણ એની હારે કામ અત્યારે કરે તો થઈ શકે ને?
થઈ શકે, થઈ શકે.
જો તો એની હારે પણ
એના માટે પાછા શું છે કે જે આ માઇનોલ ટુ વ્હીલ આ તે હાલે ને, આના જોઈન્ટ બદલાવા માટે એ બધું સ્ટોપ કરવું પડે, નહીં તો પાછા જોઈન્ટ મૂકે એના માટે માલ નાખવો પડે, આ તોડવાનું એ બધું ચાલુ થાય કે આ રેલિંગ થઈ ગયા પછી.
હા હા, એ તો એટલે બંધ કરવું એના માટે એને તો બે બાજુ એક એક ટેકરો કરી નાખે એટલે થઈ શકે, બરાબર છે.
હા, પણ ટેકરા તો છે છતાંય.
પણ જે કામ કરવાની ધારો તમે કેમ અત્યારે તમે ઝાલાભાઈ તમે અત્યારે કામગીરી બતાવો છો કે હું 8 થી 10 દિવસમાં કામ પૂર્ણ કરીશ, તો એવી મનની અંદરમાં ઈચ્છા હોવી જોઈએ કે આ પુલની ફેસિંગનું કામ છે, જોઈન્ટનું કામ છે, એ હું અમે 10-15 દિવસમાં પૂર્ણ કરશું.
હા, થઈ
આજે આ નાપ આ ભર્યો ને એને પણ એક મહિના ઉપરનું થયું છે, તેમ છતાં પણ હજી આ પુલ બન્યો નથી અને આ બધું આ કીડીના મકોડાના ગતિએ કામ થઈ રહ્યું છે.
હા, એક મહિનો.
તમે આ કામ લીધું છે, બહુ સારી વાત છે કે 8-10 દિવસમાં કામ થશે, પણ હું માનું છું કે હજી આ ફેસિંગનું ને એનું કામ કરતા હજી એકાદ મહિનો તો ઓછામાં ઓછો થઈ જશે હજી. તમે શું જો આ વાત ઝાલાભાઈ બહુ સરસ મજાની પોતાની જે કામ કરવાની ક્ષમતા એને બતાવી છે. આવી રીતે ક્ષમતા બીજા અન્ય જે કન્સ્ટ્રક્શન જેને કામ સોંપ્યું હોય એને પણ પોતાની કામગીરી બતાવી અને ખરેખર આનું ફેસિંગ ઉપરનું કામ છે, જોઈન્ટનું કામ છે, એ બધા જ કામ પૂર્ણ કરી દે. ખરેખર વહેલી તકે આ પુલને ચાલુ કરવો જોઈએ, કારણ કે વાંકાનેર શહેરમાં ટ્રાફિક એટલો બધો વધતો જાય છે કે જેની કોઈ વાત જવા દો. બધા જો અત્યારે ટુ વ્હીલર અહીંથી ચલાવે, શું કામ કે બધું ટ્રાફિક થાય છે એટલા માટે. હવે કેટલું કામ થયું છે એ હું તમને જરા બતાવું છું, આવો છે મારી સાથે. જો અત્યારે અહીંયા ઝાલાભાઈ કે છે અત્યારે જો આ ભરવાનું કામ બધું ચાલુ છે, તમને જો બતાવું છું હું તમને.
ધીરે ધીરે ઘોડે પરી ચડીએ રે બાબો રામજી, હરે હરે બાલો હાથ દિયો ભારત બોણી બાબા હમણે બોલે ઘુઘરા બાજે રે મોરે ભીમ હેજી. ઓધારે લાવે બાબા કોંગડા રે લાવે કોડિયરી મંડળી નારી મહારાજ મારક મોણી બાબા લમણે બોલે ઘુઘરા બાજે રે મોરે દેમો યેજી.
એને પણ એક મહિનો થઈ ગયો છે, સમજ્યા કે નહીં? જો અહીંયા આ ફેસી આ દિવાલનું કામ કરી રહ્યા છે, ખરેખર વાહ, સરસ થાય છે. ઝાલાભાઈ, તમારું કામ ખરેખર સારું થઈ રહ્યું છે, એ બદલ તમને પણ અભિનંદન. જો આ દિવાલ બને છે, આમાં કેવી રીતે બનાવો છો એ જરા સમજાવશો?
આ થ્રી કાસ્ટ રેલિંગ કહેવાય, Runner three cast, three cast railing, બે પીઢિયા વાળી પારાપીટ કહેવાય.
કેવી? three?
એને ડ્રિલિંગ પાડી, જૂની પારાપીટ હોય એ ખખડી ગયું એને તોડી અને એને ડ્રિલિંગ કરી, 10 mm સળિયા બેસાડી, બાઇડિંગ કરી અને એનું આખું આ સેટ હોય.
હા હમ હા
હા, એને પેલા થાંભલા નીચે ભરવાના, કાસ્ટિંગ કરવાનું, પછી એને ઉપર રાખીને આ કોલમ ભરવાના.
હા હા, વાહ વાહ વાહ,
આ 200 મીટરનો મારી પાસે સામાન છે, જેથી કરી મારે ઝડપથી કામ થાય છે.
હા, થઈ શકે. આવો આવો ઝાલાભાઈ, આવો આવો, જરાક ઓલું બની ગયેલું અહીંયા જરાક આવો છે ઝાલાભાઈ અમારી સાથે. વાહ ભાઈ વાહ. જો ઝાલાભાઈ ને ભાટીભાઈ ભાટીભાઈ ભાટીભાઈ, હા, તે વેરી ગુડ.
આવો તમને બતાવું સાહેબ, શું નામ તમારું? ભાટી સાહેબ. હા, ભાટી સાહેબ, જો આ આપણી રેલિંગ તૈયાર છે.
ના ના, બરાબર છે.
આગળની 10, આ ટોટલ 14 ગારા છે આપણી પાસે. કેટલા?
હા, 14 14 ગાળા.
હા, 14 ગારા છે. એમાંથી આપણે 10 ગારાનું તો કામકાજ ઊભું થઈ ગયું, માત્ર આગળનું 4 ગારાનું બાકી છે.
હા, વાહ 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 ઝાલાભાઈ, તમને ખૂબ ખૂબ બસ બસ.
તો આ આપણી થ્રી કાસ્ટ રેલિંગ જે ડિઝાઇન મુજબ છે ને, હા, એ કમ્પ્લીટ આપણી ડિઝાઇન થઈ ગઈ.
હા, જો આ જરા સમજાવો આ અને કેવી રીતે આ બનેલી છે હવે, અને તમે સમજાવો છો અમારા દર્શકોને.
હા, આ છે ને આને રનર કહેવામાં આવે, થ્રી કાસ્ટ રનર રેલિંગ માટે.
હા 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 હા,
આ નીચે ભરી અને એનું કાસ્ટિંગ કરી અને એને ઉપર ઉપર સેટ કરીને રાખવાનું આવે. ત્યાર પછી એનું સેન્ટરિંગ થાય કોલમનું, આ કોલમ કહેવાય.
બરાબર છે. હા હા, એટલે એની સાથે જોઈન્ટ કરવાનું.
હા, 30 બાય 30નો કોલમ આવે. એમાં એના બાઇડિંગ પ્રમાણે ડિઝાઇન મુજબ આને કમ્પ્લીટ કરી સેન્ટરિંગ કરીને એનું કોન્ક્રીટ કરવાનું આવે.
હા હા, વાહ વાહ વાહ,
આવા 200 મીટરનો આપણી પાસે સામાન છે, જે અમે ઓલ ગુજરાતમાં ગમે ત્યાં કામ કરીએ છીએ.
હા,
અત્યારે હાલ મારે બે કામ ચાલુ છે, એક અહીંયા છે ને એક બહાર છે.
વાહ વાહ વાહ, હા, વાહ વાહ વાહ. જો તમને આ રેલિંગનું કામ આવો ઝાલાભાઈ, જો આ ભરાઈનું કામ પણ આ તમારું છે. આ જો આ બતાવો છો જરાક, આ જો મિલર પણ એમનું છે. આ સાથે આ ભરાઈ કરવાનું કામ અત્યારે કામ ચાલુ છે, પણ ખરેખર એની સાથે સાથે આ પુલ બનાવવાનું પણ જો કામ કરવામાં આવે તો સોનામાં સુગંધ પડી જાય.
હા,
કારણ કે ઝડપી હવે છે ને ઝાલાભાઈ, હવે ખૂબ ઝડપી જરૂર છે, કારણ કે આજે 1.5 વર્ષથી માણસો બધા ત્રાહિમામ પોકારી ગયા છે ટ્રાફિકની સમસ્યાથી.
ના
તો ખરેખર અને પુલ પાછો સરસ મજાનો છે, આના ઉપર એક સરસ મજાનો ડામરનો એક થર મારી દે તમારે અને જોઈન્ટ ચેક કરી નાખે એટલે પુલ રેડી થઈ જાય.
ના ના, છે
સાચી વાત કરીને ઝાલાભાઈ?
બરાબર.
જો હવે ઝાલાભાઈની વાત એ સાચી છે. જો આખું આ તમને રેલિંગની જરા બતાવી દેજો, આ સામેની જો રેલિંગ પણ અત્યારે તૈયાર થઈ ગઈ છે. આવો જોઈએ જરાક, આ જો તમને.
બાજુ તૈયાર.
જો બંને બાજુ જો આ મજબૂતાઈ વાળી આખી જો બસ બનાવી છે ઝાલાભાઈ, એટલે સાચા દિલથી કામ કર્યું છે, એટલે ખરેખર ખૂબ સારું કામ થયું છે. એટલે એ બદલ તમને પણ ભાટી ટીવી અમે અભિનંદન આપી છે કે કામ શું.
ના ના, તમે સાહેબ આવ્યા એનો અમને કરો એમ થાય કે ના ના, તમે લોકો જાગૃત આવો છો, ન્યૂઝ વાળા આવો છો, તો અમને આમ થોડીક કામ કરવાની ધગજ લાગે કે ભાઈ ના ના, ખરેખર કોઈક અહીંયા આવે છે તો આપણે આ કામકાજ ઝડપથી કરવું પડે, એનો નિકાલ થાય.
હા, ના વેરી, હા, હા,
કાલે એક આપણે સાહેબ આવ્યા હતા, પ્રમુખ સાહેબ આવ્યા હતા, ચક્કર મારી ગયા, કાલ જોઈ ગયા, મને પૂછ્યું હતું.
ક્યાં પ્રમુખ સાહેબ? તાલુકા પંચાયત?
હવે હા, લગભગ તાલુકા પ્રમુખ સાહેબ હતા, મને વાત કરી, મને કે દિલીપભાઈ કેટલો ટાઈમ?
હા
મેં કીધું ભાઈ દસક દાડામાં ચાલુ થઈ જાય છે.
હા હા હા,
કાલે મેં આવીને ચક્કર મારીને જોઈ ગયા હતા.
વાહ, બહુ સરસ. જો ખરેખર આ સાચા કોન્ટ્રાક્ટર કહેવાય, જે ટીવી ચેનલો વાળા એવા છે તો ખરેખર એમનું માર્ગદર્શન આપે છે, એનું નિરીક્ષણ કરે છે.
ના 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 ના
આ ભાવના જો દરેક રાજકીય આગેવાનોમાં હોય ને તો ખરેખર સોનામાં સુગંધ ભળી જાય. અમારું કામ છે એ દર્શકોને બતાવવાનું કામ છે. અમે કોઈના વિરુદ્ધમાં કે અમે કોઈના પક્ષાપક્ષીનું કામ નથી.
ના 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 ના
જો સારું કામ થતું હોય તો અમે 100% અમે વખાણ કરીએ છીએ.
હા, સારું કામ અમે સાહેબ કોઈ પણ એજન્સી હોય અમે કામ રાખીએ એટલે એને 100% મટીરિયલ નાખીને જ વાપરીએ, હલકું કામ અમે કરતા નથી.
હા, હા, વાહ વાહ, બહુ સરસ. હા, જો તમને ફરી આપણે ઝાલાભાઈ બતાવી દઉં છું, જો તમે મારી સાથે આવો એટલે આપણે જરાક પાછું બતાવી દે કે આટલું કામ અત્યારે થયું છે અને લગભગ 8 દિવસથી 8થી 10 દિવસમાં રેલિંગનું કામ પૂર્ણ થઈ જશે અને બે બાજુની ઓલી દિવાલે આપણે ઝાલાભાઈ થઈ જશે ને ભાઈ?
હા, થઈ જાય, થઈ જાય.
જો બંને બાજુની.
બસ તમે છે ને આજે આવ્યા ને, આજથી તારીખ લખી લ્યો અને 8 જ દિવસ પછી આવો, 10 દિવસ પછી આવો એટલે બે બાજુ રેલિંગ બધું કામ કમ્પ્લીટ હશે.
હા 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 હા, હે, હા, વાહ વાહ, હા, રેલિંગ નથી.
માત્ર રેલિંગ માટે, બીજું કોઈ મારી જવાબદારી નહીં.
જો ભાઈ રેલિંગનું થઈ જશે તો વચ્ચેનું કામ પણ સાહેબ તમે કરી શકો છો કે જો તમે ધારો તો કામ થઈ શકે એમ છે.
હા, 7 દિવસમાં બધું હશે.
જો આ આપણે ભાજપના આગેવાન આવે છે, હવે આ પુલ જલ્દી બનવો જોઈએ કે નહીં?
બનવા જાય હવે, બનવા જાય હવે.
હે, તો શું કામ ચાલુ નથી કરતા? હવે આ બધું શું ખૂટે છે પૂછો તો ખરા કોકને.
કામ ચાલુ જ છે, આજથી કામ ચાલુ જ છે.
હે, આપણે એમને પણ હજી આ બધું તો હજી બાકી જ છે હજી બધું.
હા, દિવસ થાય પછી કરે ને
હે, હવે જો ભાઈ ભાજપના, શું નામ તમારું?
નવીનભાઈ.
નવીનભાઈ ભાજપના અમારા આગેવાન છે, મારા મિત્ર છે. આ એવા છે ખૂબ સરસ. આવી રીતે બધા જો ભાજપના અગ્રણી આવતા રહીએ ને એક એક જરાક ચક્કર મારે ને તો પણ આ પુલ તાત્કાલિક બની જાય, પણ મહેચ્છા રાખવી જોઈએ એમ, તમે સમજ્યા કે નહીં? બાકી તમે ખાલી આપણે વાતો કરશું તો કાંઈ થવાનું નથી એમ. બાકી રેલિંગનું કામ અત્યારે ખૂબ સારું થાય છે એમ તો એ વાત તમારી સાવ સાચી છે, પણ હવે આ બનાવવાની વાત છે એ તાત્કાલિક બની જાય એ માટે થઈને હવે આપણે બધાએ થોડુંક આમાં મદદ કરવાની જરૂર છે. જો રેલિંગનું અત્યારે કામ બંને બાજુ જો ચાલુ છે, થઈ રહ્યું છે. મિલર એમનું પોતાનું સાથે છે અને અત્યારે સાઈડમાં અત્યારે ભરાઈ કરી રહ્યા છે. એ રામ રામ.
જો આની પણ સાઈડમાં આ પણ અહીંયા ભરવામાં આવશે ને? જો અહીંયા પણ આ ભરાઈ કરવામાં આવશે. તમે જો આ રહી ત્યાં, એટલે આ દિવાલ કેટલા ફૂટ થશે? 4 ફૂટ?
હા, આની હારે.
આની હારે જ, બરાબર છે, એની સાથે થશે. વાહ, સરસ મજાનું લ્યો. એટલે અત્યારે દિવાલનું કામ બાકી છે, પણ 8થી 10 દિવસમાં ઝાલાભાઈએ કીધું છે એમ કામ દીવા લાઈટ આ સાઈડનું બધું થઈ જશે, તો ખરેખર હવે વચ્ચેનું જે કામ બાકી છે એ તાત્કાલિક થાય એવી અત્યારે ભાટી ટીવી પણ એક અપેક્ષા રાખે છે અને વાંકાનેર શહેર પણ અપેક્ષા રાખે છે. તો વધુમાં વધુ વહેલી તકે કામ થાય એવી અત્યારે ઝાલાભાઈ ખરેખર ઉત્સાહી એક કોન્ટ્રાક્ટર છે અને એમનો ઉત્સાહ જોઈને મને ખૂબ આનંદ થયો કે ખરેખર આવા જો કોન્ટ્રાક્ટર હોય ને તો આ જે વિડીયો જે રહ્યો ને એ ખરેખર બનાવવાની જરૂર ન પડે.
ભલે વિનંતી છે. ના ના, 100%.
અને તમે પણ એક આગેવાન છો, તમે શું કહો છો, આ જલ્દી બનવું જોઈએ ને?
અમે તો એમ કહીએ કે બને એટલું વધે એટલું અત્યારે સિટીની જે ટ્રાફિક સમસ્યા છે એ તાત્કાલિક દૂર થાય એવી અમારી માંગણી છે.
બરાબર છે. જો એમની પણ માંગણી છે, એક રાતી દેવડીના આગેવાન છે, એમની પણ માંગણી છે કે તાત્કાલિક બનવો જોઈએ પુલ આ.